મારે એક નાનકડો પ્રસંગ કેવો છે કે કોડાક કેમેરાનું નામ તમે સાંભળ્યું છે, યસ ઓર નો? હા કે ના? કોડાક કેમેરાના શોધક ઈસ્ટમન. અને જ્યારે એણે કેમેરાની શોધ કરી ત્યારે પોતાની આસપાસના જેટલા પણ દ્રશ્યો હતા, પોતાને ગમતા હતા, બધાના ફોટો એણે કેપ્ચર કર્યા. પછી પોતાના દીકરાને એણે રોલ ધોવા માટે આપ્યો. એના દીકરાએ રોલ ધોયા અને બધા જ ફોટોગ્રાફ ઈસ્ટમનના હાથની અંદર આવ્યા. ત્યારે ઈસ્ટમને જોયું કે બધા જ ફોટોગ્રાફ છે ને બધા ઝાંખા છે, બધા બ્લર છે. એટલે એક પણ જાતની જોયા કરવા વગર કે એક પણ જાતની જાણકારી લીધા વિના પોતાના દીકરાને ખીજાવા માંડ્યા અને દીકરાને કીધું કે તારે એક પણ રીતે આમાં સગવડતા કે સાવચેતી ન રખાય? મેં કેટલી તારી ઉપર ધ્યાન રાખવાનું કીધું હતું, મેં તને કેટલી સગવડતાથી આ કામ કરવાનું કીધું હતું, અને તેમ છતાં તે એકેય રીતે ત્યાં ધ્યાન ન આપ્યું. ત્યારે એના દીકરાએ એવું કીધું હતું કે પપ્પા, આ વસ્તુ તમે મને કહો છો તો એક વખત તમે જોઈ લો ને કે આ બ્લર આવ્યા છે એનું કારણ ક્યાંક તમારો કેમેરો નથી ને? અને ત્યારે ઈસ્ટમન ચેક કરે છે કે પોતાનો કેમેરો હતો ને એની આગળનો જે લેન્સ હોય એની આગળ ધૂળ જામી ગઈ હતી. ઘણી વખત બને એવું કે વાંક તમારો હોય, ભૂલ તમારી હોય, અને છતાંય તે આપણને સામેના પાત્ર હોય ને એની અંદર આપણને ભૂલ દેખાતી હોય, એની અંદર વાંક દેખાતો હોય, પણ એક આંગળી ચીંધીએ એ પહેલા જોઈએ કે ત્રણ આંગળી ક્યાંક આપણી પાસે પણ છે.